યમનોત્રીનો પહેલો પડાવ યમુના જ્યાંથી નીકળે છે ત્યાં અમે જઈ રહ્યા છીએ અને આ યાત્રીઓ બધા ઘોડા પર, ટટ્ટુ પર જઈ રહ્યા છે. જોઈ લો બધા, સરસ મજાનું આ યાત્રાધામ. ઠંડીની સિઝન, અહીં બિલકુલ શિયાળો જેવી મોસમ છે અને ખૂબ મજા આવી રહી છે. આ પહાડ, મોટા મોટા ડુંગરો છે, ત્યાં બરફ દેખાઈ રહ્યો છે. અહીંયાથી લગભગ અમે એક કિલોમીટર યાત્રા પૂરી કરી દીધી છે અને ચાર કિલોમીટર હજુ પણ બાકી છે. ખરેખર અહીં આવું તો એક ઠંડી માટે, ઠંડીના રક્ષણ માટે સ્વેટર, ટોપી અને થોડો સામાન ઉચકી શકાય એવા પ્રકારનો સામાન તમારે સાથે રાખવો જોઈએ. અને બિલકુલ આ ઘોડા પાલખીવાળાથી બચવા માટે સાઈડમાં ચાલવું જોઈએ, કારણ કે એ લોકો પગ મૂકી દે ક્યાં તો આ ભીખડમાં આપણે પડી જાય એવી પરિસ્થિતિ નિર્માણ થાય. તો આ પ્રમાણેનું છે મિત્રો. આ સરસ યમુના નદી વહી રહી છે અને આ યમુના નદીનું ઉદ્ગમ સ્થાન છે, ત્યાં અમે જઈ રહ્યા છે. બિલકુલ આ યમુના નદીના દર્શન કરતાં કરતાં ખૂબ મજા આવી રહી છે. આ મારા માટે યાદગાર પ્રવાસ છે અને આ યાદગાર પ્રવાસમાં હું આપને બધાને આ થોડી ઘણી માહિતી આપી રહ્યો છું. આ યમુના નદી જોઈ લો, આખા પહાડોમાંથી નીકળીને જ્યાં એનું ઉદ્ગમ સ્થાન છે, જ્યાં નીકળે છે ત્યાં આપણે જઈ રહ્યા છે. અહીં અહીં મેઇન દ્વાર જેને કહી શકાય એ દ્વાર યમુના દ્વાર, એ યમુના દ્વાર અહીં બિલકુલ નજીકમાં છે. તમે જોઈ શકો છો, આ યમુના દ્વાર છે. આ મારી સાથે આવેલા મિત્રો કૌશિકભાઈ પણ છે અને આ સંજયભાઈ અને જે મેઇન ગાઈડ કહેવાય એવા હિતેશભાઈ, જે બિલકુલ અત્યારે યાત્રાનું પ્રયાણ કરી રહ્યા છે. તો મિત્રો, આ યાત્રા માટે તમે ખાસ જોડાશો ત્યારે આ તમારી માહિતી તમારા માટે બહુ જ ઉપયોગી થઈ પડશે. તો હું અહીં આપને આ બધું બતાવી રહ્યો છું. તો
भैया, रजिस्ट्रेशन दिखाइए अपना, रजिस्ट्रेशन दिखाओ अपना चार धाम।
તો અહીંયા રજિસ્ટ્રેશન માટે ભાઈ બોલી રહ્યા છે, જોઈ લઈએ.
रजिस्ट्रेशन दिखाओ।
તો આપણે રજિસ્ટ્રેશન માટે તો હા.